વડોદરા શહેરમાં હાલ ચોમાસાની સિઝનમાં શહેરના વિવિધ વિસ્તારોમાં રોડ પર પડેલા ખાડાથી લોકો ત્રાહિમામ છે. કોર્પોરેશનમાં આજે મ્યુનિસિપલ કમિશનરે કોર્પોરેશનના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સાથે સમીક્ષા બેઠક કરી રોડ પર પડેલા ખાડા એક અઠવાડિયામાં પૂરી દેવા કહ્યું છે. કમિશનરે જણાવ્યું હતું કે વડોદરામાં પડેલા ખાડાથી લોકોને જે અસુવિધા ઊભી થઈ છે તે હવે ન થાય તે માટે રોડ મોટરેબલ બનાવવા કહ્યું છે. હાલ ચોમાસાની સિઝન ચાલુ હોવાથી કાર્પેટિંગ થઈ શકશે નહીં, પરંતુ હોટ મિક્સ, કોલ્ડ મિક્સ, ડામર વગેરે માલ નાખીને ખાડાનું પુરાણ કરવામાં આવશે. કોર્પોરેશનના મટીરીયલનો પ્લાન્ટ ચાલુ કરી માલ સપ્લાય બરાબર મળતો રહે તેવી પણ વ્યવસ્થા થશે. અગાઉ જ્યાં ડ્રેનેજ અને રોડની કામગીરી માટે ખોદકામ થયું હોય અને ખાડા પડ્યા હોય તો તે પૂરવાની પણ સૂચના આપવામાં આવી છે. ચોમાસા બાદ રોડ કાર્પેટિંગ, આરસીસી રોડ, નવા રોડ બનાવવા સંદર્ભે અલગથી એક બેઠક કરવામાં આવશે.
અને.
હાલ જે રોડની ફરિયાદો થઈ છે તેના થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શનના રિપોર્ટ મંગાવવામાં આવ્યા છે, જેના આધારે રોડ ગેરંટી પીરિયડમાં છે કે કેમ તે જાણી આગળની કાર્યવાહી થશે. જો ઇજારાદારે ટેન્ડરની શરતો મુજબ રોડની કામગીરી નહીં કરી હોય તો પેનલ્ટી કરવામાં આવશે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે ડ્રેનેજ અને પાણીની લાઇન માટે ખોદકામ કર્યા બાદ જે પુરાણ કર્યું હોય તે સેટલમેન્ટ થાય તે પૂર્વે વરસાદ ચાલુ થઈ જતા પણ ખાડા પડ્યા છે. એન્જિનિયર અને કોન્ટ્રાક્ટરોએ અઠવાડિયામાં ખાડા પૂરવાની કામગીરી થઈ જશે તેવી ખાતરી આપી હોવાનું તેમણે જણાવ્યું હતું.